ये क्या है?
अगर आपको पानी का नाका वाड़ना सीखना है तो मेरे को फॉलो कीजिए, लाइक कीजिए, मैं सिखा दूंगा आप लोगों को।
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
હાય યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારું આજના આપણા નવા વિડીયોમાં. આજે આપણે ખંડની અંદર પાણી વાળવા જઈએ છીએ ને આ છે પાણીની બોટલ. તમે તો કોઈ દિવસ જોઈ નહીં હોય. મોયે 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 મોયે.
Moje more. Moje more.
Never.
છે આપણી પાણીની લેન તો તમે કોઈ દિવસ જોઈ નહીં હોય.
अरे कौन भौंक रहा है ये बदतमीज?
પાણીની કુંડી તમે તો કોઈ દિવસ જોઈ નહીં હોય. આપણો પાણીનો કૂવો, અહીંયા નીકળી રહ્યું છે પાણી મોયે મોયે.
ये सब क्या देखना पड़ रहा है?
આ છે અમારું ખડ. ખડ તો તમે કોઈ દિવસ જોયું નહીં હોય, કેમ કે તમારી પાસે ભેહું ન હોય તો શું તમે ઘંટો ખડ જોયું હોય? ભેહું હોય એને ખડ હોય.
ये बड़ी अच्छी बात कही आप।
વિડીયો બનાવવાના ચક્કરમાં સાલો મને પાવડો ભૂલાઈ ગયો, હવે પાવડો લેવા જવું પડશે. આ છે આપણો નાકા વાળવાનો પાવડો. જો તમે ખેડૂતના દીકરા છો તો તમે પાવડો જોયો છે, નકર તમે ઘંટોય નહીં જોયો હોય.
क्या बोला तूने?
પાવડો લઈને આપણે નીકળી ગયા છીએ ખેતરની અંદર નાકા વાળવા માટે. ખડમાં પાણી વાળવાનું છે તો ફટાફટ નાકા વાળવાનું કીધી શરૂ. अगर आपको पानी का नाका वाड़ना सीखना है तो मेरे को फॉलो कीजिए, लाइक कीजिए, मैं सिखा दूंगा आप लोगों को। પાવડો લેવા ગયો તો મારું બેટો અહીંયા મારું નાકું ફૂટી ગયું. મોયે મોયે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
મારું બેટું મારું ખડ અહીંયા નાનું નાનું રહી ગયું છે. મને લાગે છે ઘણા ટાઈમથી પાણી નથી આવ્યું એટલે. આ છે પાણીની બોટલ. હવે તો તમે જોઈ લીધી. હવે હું તમને શીખવાડું કે તમારે પાણી કઈ રીતે પીવું જોઈએ. પાણી પીવાની પણ ઘણી બધી ટ્રીક હોય છે. આ વિડીયોની અંદર આપણે આ પાણી પીવાની ટ્રીકને સમજશું. તો પહેલાં આપણે હળવેક દીન બૂચને ખોલી નાખવાની. જો આ રીતે આપણે બૂચને ખોલી નાખવાની, પછી હળવેક દીન બોટલને મોઢે માંડવાની. જુઓ કઈ રીતે હો.
कौन है ये लोग? कहां से आते हैं ये?
માવો બહુ ખાધેલો હોય તો હળવેક દિન માવાનો કોગળો કરી નાખવાનો. પછી આવી રીતે તમારે પણ પાણી પીવાનું. તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો આવા અવારનવાર વિડીયો જોવા માટે. ફાઇનલી આપણું ખડ પી ગયું છે ને હવે આવી ગયા છે આપણે મોટરને બંધ કરવા માટે. મોટરનું ટાટર તમે કોઈ દિવસ જોયું નહીં હોય. આવી રીતે મોટરને બંધ કરવાની હોય હાઠીકે કરીને તો શોર્ટ ન લાગે. આપણા ટાટરના લુગડા કાઢીને સાઈડમાં મૂકી દીધા છે, કેમ કે એના લુગડા નથી પહેરવા. પાણી પણ કૂવાની અંદર ઓલમોસ્ટ ખાલી થઈ ગયું છે અને ડાર પણ આવવા મળ્યા છે. હા તો ભાઈ ખેતરમાં પાણી વાળી આવી ગયા છીએ આપણે ઘેરે. પણ ભેહું મારે હમું જોવે છે, મને લાગે એને થોડીક ભૂખ લાગી છે, તો હાલો આપણે એને કંઈક ખવડાવી દઈએ. મને લાગે ક્યાં સુધી આવડે ભેંસને કંઈક ખાવું જ લાગે, કેમ કે મારી બેટી મારી હમું ને હમું જ જોઈ રહી.
ઘર ભેગું થાને ભાઈ.
મોજ તો છે આ પાડીને, જુઓ કાંઈ ટેન્શન વિનાની એ મસ્તીની ઓગાળી રહી છે. હવે હું તમને બતાવી દઉં અમારા આંબામાં આવેલું કેરિયું. પછી કેરિયું તો તમે કોઈ દિવસ જોયું નહીં હોય.
अबे साले।
કેમ કેરીયું તો તમે જોયું હશે, તમે વેસાતે લાવીને ખાધી છે, પણ તમારા ઘરની સામે સામો આંબો નહીં હોય. આપણા ઘરની એક્ઝેક્ટ સામે સામો આંબો છે. આ છે આપણો આંબો ને આંબામાં જોવો તમે લાટ બધી કેરીયું પણ આવી ગઈ છે ને આંબો આપણો પાછો કેસર કેરીનો જ છે ભાઈ. તો બોલો વાહ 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 વાહ. કે જો તમારે પણ કેરીયું ખાવી હોય તો કેરીયું પાકે એવા મારા ઘરે આવી જાજો અને કેરીયું થોડી ઘણી ખાઈ લેજો. આ છે અમારી પાડી, પાડીનું નામ છે જમકુ. છે અમારો પાડો, આનું આપણે કઈ નામ નથી પાડેલું. सो गाइस यार अभी नेक्स्ट डे हो चुका है और मैंने अपनी सभी भैंसों को खाना खिला दिया है। आप देख सकते हो कि अपनी भैंस जो है मेरे को मारने के लिए दौड़ रही है कि साली को मैंने खाना दिया इसलिए साली ऐसा कर रही है। गाइस यार अभी मेरे को इस वीडियो को ज़्यादा लंबा नहीं करना है क्योंकि अभी तो मैं सिर्फ टेस्टिंग के लिए वीडियो बना रहा हूँ। अगर आपको मेरा ये वीडियो ज़रा सा भी अच्छा लगता है तो प्लीज़ यार वो जो वाइट कलर का जो बटन होता है ना सब्सक्राइब करने का, उसे प्लीज़ दबा देना और वीडियो को लाइक ज़रूर कर देना और अपने दोस्तों के साथ अपने भाई का जो है वो वीडियो को शेयर ज़रूर कर देना, अपने छोटे भाई को सपोर्ट करते रहने का यार। और एक केरी, केसर केरी है, अगर आपको खाना है तो आप आ जाना, जब केरी पक जाएंगी मैं वीडियो बना दूंगा, आप ज़रूर केरी खाने के लिए आना। तो मिलते हैं दूसरी वीडियो में, नेक्स्ट वीडियो में, तब तक के लिए जय हिंद जय भारत।